નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. 15 જાન્યુઆરી 2024થી નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવી રહી છે. 15 જાન્યુઆરી 2024થી નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ તથા ડીસીપી શ્રી ટ્રાફિક તથા એસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક જાગૃતિ અંગેના તારીખ 3/2/2024ના રોજ સુસેન ચાર રસ્તા, નર્સિંગ હોમ ચાર રસ્તા, કાળાઘોડા સર્કલ, વડોદરા શહેર ટ્રાફિક પોલીસ તથા એસવી ફાઉન્ડેશન વડોદરાના સહયોગથી ટ્રાફિકના નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી તેઓનું સન્માન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમનો હેતુ ટ્રાફિકના નિયમોનું પાલન કરી લોકોમાં ટ્રાફિક જાગૃતતા અંગેની સલામતી અંગે સતર્ક રહે અને અકસ્માતોથી બચી શકાય, ટ્રાફિક જાગૃતતા કેળવાય તે હેતુથી ટ્રાફિક જાગૃતિ માટે કાર્યક્રમ કરવામાં આવેલ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજરોજ તારીખ 3/2/2024ના રોજ વડોદરા શહેર માન્ય પોલીસ કમિશનર શ્રી તથા ડીસીપી ટ્રાફિક સાહેબ અને એસીપી ટ્રાફિક સાહેબના ફરમાન મુજબ નેશનલ સેફ્ટી મંથ તરીકે જાન્યુઆરી 2024થી ટ્રાફિક સેફ્ટી વીક ચાલુ થયેલ છે, જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હોય એવા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી સન્માન કરવામાં આવેલ છે. અને જે એસવી ફાઉન્ડેશનના સહયોગથી વડોદરા ટ્રાફિક પોલીસ તરફથી સુસન સર્કલ, નર્સિંગ હોમ અને કાલાઘોડા ખાતે વાહન ચાલકોના ટ્રાફિક નિયમન કરતા હોય તેવા વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું.
Subscribe now and press the bell icon. Never miss an update.